મહેસાણા જિલ્લામાં PMJAY યોજના સાથે જોડાયેલ હોસ્પિટલો દ્વારા યોજનાની અમલવારીમાં કરવામાં આવેલ ભૂલોને લઈને તંત્ર દ્વારા લાલ આંખ કરવામાં આવી છે અને જિલ્લા વહિવટી તંત્ર દ્વારા સંબંધિત હોસ્પિટલોને નોટિસ પાઠવવામાં આવી છે. PMJAY યોજનામાં દર્દીના રિપોર્ટ સહિતના નાણાં લેનારી 4 હોસ્પિટલો પાસેથી 5 ગણી પેનલ્ટી વસૂલ કરવામાં આવશે. કડીની ભાગ્યોદય, મહેસાણાની શંકુઝ અને વિસનગરની નૂતન હોસ્પિટલ પાસેથી આરોગ્ય તંત્રએ દર્દીને રૂપિયા પરત અપાવ્યા છે. શંકુઝ હોસ્પિટલ દ્વારા ખેડાના દર્દીના લીધેલ ખોટા રૂપિયા હજુ ચૂકવવામાં આવ્યા નથી, જે વહીવટી તંત્ર દ્વારા હોસ્પિટલ પાસેથી લઈ દર્દીને ચૂકવવાની કાર્યવાહી કરવામાં આવશે.
આપ સર્વેને જણાવું કે PMJAY યોજના છે એક સરકારશ્રીની એવી સરસ યોજના છે કે જેની અંદર લાભાર્થીઓને ફક્ત એને આઉટર પોકેટ એક્સપેન્ડિચર એટલે ઘરનો કોઈ ખર્ચ ના કરવા એ માટેની યોજના છે. અને એમાં જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ એનું એક મોનિટરિંગ અને સઘન સિસ્ટમ છે. હવે આ પૈકી અમુક હોસ્પિટલો એવી છે કે જે વારે વારે નાની મોટી ભૂલો કરતી હોય અને જાણી જોઈને ભૂલો કરતી હોય, તો રૂટીન સિસ્ટમમાં છેલ્લા 3 મહિનાની અંદર અમારી પાસે ઘણી બધી લેખિતમાં પણ ફરિયાદ આવે અને ઘણા દર્દીઓ ટેલિફોનિક પણ અમને ફરિયાદ કરતા હોય અને અમારા વિઝિટમાં પણ અને સાથે સાથે ઇન્સ્યોરન્સ કંપનીની પણ વિઝિટમાં ઘણી બધી ફરિયાદો અને ઘણી બધી લેક્યુનીઝ જોવા મળી. અને સતત ગયા વર્ષે પણ અમે સારી એવી નોટિસો આપેલી અને આપ સૌ વિદિત છે એ પ્રમાણે ઘણી બધી હોસ્પિટલને અમે પેનલ્ટી પણ કરેલી છે. એમાં પેનલ્ટીમાં અમારી કક્ષાએ જિલ્લા કક્ષાએ માન્ય કલેક્ટરશ્રીના પાવર્સ છે અને રાજ્ય કક્ષાએ બીજો અને ત્રીજો ગુનો થાય તો રાજ્ય કક્ષાએના પાવર્સ છે.